હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓમાં સરકારની જે વિવિધ યોજનાઓ પૂછાય છે તો એની ચર્ચા કરીશું. પ્રોબેશન ઓફિસર માટે જે નવો સિલેબસ રજૂ કરવામાં આવ્યો છે એ અંતર્ગત અલગ અલગ યોજનાઓ છે. તો આજના વિડીયોમાં આપણે બાળ કલ્યાણની જે યોજના છે તો એની ચર્ચા કરીશું. તો આજના વિડીયોમાં પાલક માતા પિતાની જે યોજના છે તો એની ચર્ચા કરીશું, જેમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે, પાલક માતા પિતાની યોજના.
કેમ?
તો પાલક માતા પિતાની યોજના, આ યોજના સમાજ કલ્યાણ અને આદિજાતિ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. તો યાદ રાખવાનું છે કે આ યોજના કોના દ્વારા જાહેર કરવામાં આવેલ છે? તો સમાજ કલ્યાણ અને આદિજાતિ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જેનો ઠરાવ નંબર છે, જે રાજ્યના અમુક વિસ્તારમાં અમલ કરવામાં આવેલ આવેલ ત્યારબાદ સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગના ઠરાવ અનુસાર સમગ્ર બે હજાર નવથી સમગ્ર ગુજરાત રાજ્યમાં અમલ કરવામાં આવેલ છે.
પ્રાઇમરી બેંક ટ્રાન્સફરમાં સેલ્ફ ટ્રાન્સફરમાં
તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે કે ક્યારથી અથવા તો કયા વર્ષથી સમગ્ર ભારત સમગ્ર ગુજરાતમાં પાલક માતા પિતાની યોજના અમલમાં આવી હતી?
ટ્રાન્સફર
તો બે હજાર નવથી. તારીખ યાદ રાખવી હોય તો ઓગણત્રીસ આઠ બે હજાર નવથી સમગ્ર ગુજરાત રાજ્યમાં અમલ કરવામાં આવી હતી. તો યાદ રાખવાનું છે, પાલક માતા પિતાની યોજના ક્યારથી લાગુ પાડવામાં આવી હતી?
બતાવે છે ઉપર.
તો ઓગણત્રીસ આઠ બે હજાર નવથી લાગુ પાડવામાં આવી હતી.
બતાવે છે, ટુ સેલ્ફ બતાવે છે.
કોના દ્વારા જાહેર કરવામાં આવેલ છે? તો સમાજ કલ્યાણ અને આદિજાતિ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ છે. ત્યારબાદ છે પાત્રતાના ધોરણો શું છે, એટલે કે પાલક માતા પિતાની યોજના કોને મળે છે? તો જે બાળકના માતા અને પિતા બંને અવસાન પામેલ હોય અથવા પિતા અવસાન પામેલ હોય અને માતાએ પુનઃલગ્ન કરેલ હોય તેવા અભ્યાસ કરતા અનાથ બાળકોની સંભાળ રાખતા નજીકના સગાવાલે સગાવાલા અથવા વાલી કે સંબંધીને માસિક ત્રણ હજાર રૂપિયાની સહાય આ પેટે ચૂકવવામાં આવે છે.
ગૂગલમાં કેમ
તો આ યાદ રાખવાનું છે, કોને મળે છે? તો જેના માતા પિતા બંને અવસાન પામેલા હોય અથવા પિતા અવસાન પામેલ હોય અને માતાએ જો પુનઃ લગ્ન કર્યો કર્યા હોય એવા કિસ્સામાં જે અનાથ બાળકો જે છે તો એમનો જે ઉછેર કરે છે તો નજીકના સગા સંબંધી અથવા તો વાલીઓ જે બાળકનો ઉછેર કરે છે એવા માતા પિતા, જે પાલક માતા પિતા છે એમને ત્રણ હજારની માસિક સહાય ચૂકવવામાં આવે છે, જે ડીબીટીથી ચૂકવવામાં આવે છે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી ચૂકવવામાં આવે છે. તો યાદ રાખવાનું છે કેટલી સહાય મળે છે? તો ત્રણ હજારની સહાય મળે છે.
જે બાળકોના માતા પિતા હયાત નથી અથવા પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પુનઃ લગ્ન કરેલ હોય તેવા જીરોથી અઢાર વર્ષની ઉંમરના બાળકોને આ યોજનામાં સમાવ સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ પણ યાદ રાખવાનું છે, કેટલા વર્ષ સુધીના બાળકોને આનો લાભ મળશે? તો જીરોથી અઢાર વર્ષના બાળકોને લાભ મળશે. કેવા બાળકો? કે જેના માતા પિતા હયાત નથી અથવા પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પુનઃ લગ્ન કર્યા હોય, એવા કિસ્સામાં જીરોથી અઢાર વર્ષના બાળકોને આ યોજનાનો લાભ મળે છે. પાલક માતા પિતાની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં સત્તાવીસ હજારથી વધારે તથા શહેરી વિસ્તારમાં છત્રીસ હજારથી વધારે હોવાનો મામલતદાર શ્રીનો આવકનો દાખલો અરજી સાથે રજૂ કરવાનો રહેશે. તો ગ્રામ્ય વિસ્તારમાં સત્તાવીસ હજારથી વધુ આવક અને શહેરી વિસ્તારમાં છત્રીસ હજારથી વધુ આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. પાલક માતા પિતાએ ઉછેર માટે લીધેલા જીરોથી ત્રણ છથી ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ આપવાનો છે અને છ વર્ષથી મોટી ઉંમરના બાળકોને ફરજિયાત શાળાનું શિક્ષણ આપવાનું રહેશે. કે જે માતા પાલક માતા પિતા જે બાળકનો ઉછેર કરે છે, તો એ બાળકોની ઉંમર જો ત્રણથી છ વર્ષની હોય તો એવા બાળકોને આંગણવાડીમાં પ્રવેશ અપાવવાનો રહેશે અને છ વર્ષથી મોટી ઉંમરના જો બાળકો હશે તેમને ફરજિયાત શાળામાં શિક્ષણ અપાવવું પડશે. દર વર્ષે અભ્યાસ ચાલુ હોવાનું શાળા સંસ્થાનું પ્રમાણપત્ર અરજદારે વાલીએ રજૂ કરવાનું રહેશે કે જે બાળક જે છે એનો ઉછેર કરી રહ્યા છે એ બાળક શાળામાં ભણી રહ્યા છે, તો એ માટે શાળાનું કે સંસ્થાનું પ્રમાણપત્ર દર વર્ષે રજૂ કરવાનું રહેશે. અમલીકરણ તો રાજ્ય કક્ષાએ નિયામક સમાજ સુરક્ષા ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને જિલ્લા કક્ષાએ સમાજ સુરક્ષા અધિકારીની કચેરી જે અથવા તો જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરી મારફત કરવામાં આવેલ છે. તો ક્યાંથી મળશે અથવા તો અમલીકરણ ક્યાંથી થાય છે? તો રાજ્ય કક્ષાએ નિયામક સમાજ સુરક્ષા ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને જિલ્લામાં હોય તો જિલ્લા કક્ષાએ સમાજ સુરક્ષા અધિકારીની કચેરી અથવા તો જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરી મારફતે કરવામાં આવે છે. તેની યોજનાની સહાય મેળવવાની ઓનલાઈન લિંક પણ છે આ પોર્ટલ પર. તેમજ તે અંગેની વધુ માહિતી માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી અથવા તો જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. દરેક જિલ્લા સ્તરે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની અધ્યક્ષ સ્થાને રચાયેલ સ્પોન્સરશિપ એન્ડ એપ્રુવલ સમિતિ એસ એફ સી એ સી દ્વારા રજૂ કરેલ અરજીની સમીક્ષા કરી સરકારશ્રીના નિયમોનુસાર પાત્રતા ધરાવતા પાલક માતા પિતાને સહાય ચૂકવવા માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિક દ્વારા અધિકારી દ્વારા મંજૂરી આપવામાં આવશે. તો આ યાદ રાખવાનું છે, એસ એફ સી એ સીનું full form sponsorship and approval સમિતિ દ્વારા એની અરજીની ચેક કરવામાં આવશે અને જો સરકારશ્રીને નિયમો અનુસાર યોગ્ય લાગશે તો પાલક માતા પિતાને આ સહાય આપવામાં આવશે.
પાત્રતાના માપદંડ શું છે? તો ગુજરાતમાં વસતા ઝીરોથી અઢાર વર્ષની ઉંમરના તમામ અનાથ બાળકો કે જેના માતા પિતા હયાત નથી અથવા તો પિતાનું અવસાન થયું હોય અને માતાએ પુનઃ લગ્ન કર્યા હોય તેના તેવા નિરાધાર અનાથ બાળક બાળકોની સાર સંભાળ લેતા નજીકના સભા સંબંધી સગા સંબંધીઓને આ લાભ મળશે. તો પાત્રતા શું છે? તો ગુજરાતના વતની હોવા જોઈએ અને એ બાળકોની ઉંમર ઝીરોથી અઢાર વર્ષ સુધીની હોવી જોઈએ. સહાયનું ધોરણ શું છે? તો બાળકોની સંભાળ રાખતા નજીકના સગાને માસિક ત્રણ હજાર રૂપિયાની સહાય ડીબીટી મારફતે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવશે. હવે રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ કયા કયા છે તો એ જોઈ લઈએ. તો બાળકનો જન્મનો દાખલો અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પૈકી કોઈ પણ એક, બાળકના માતા પિતાની મરણના દાખલાની પ્રમાણિક નકલ બિરાણ કરવાની રહેશે. જે કિસ્સામાં બાળકના પિતા મરણ પામેલ હોય અને માતાએ પુનઃ લગ્ન કરેલ હોય તેવા કિસ્સામાં માતાનું પુનઃ લગ્ન કરેલ હોય એ અંગેનું સોગંદનામું અથવા લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર અથવા તલાટી કમ મંત્રીનો દાખલો પૈકી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. પુનઃ લગ્ન કરેલાનો પુરાવો કંઈક આપવાનો રહેશે. આવકના દાખલાની પ્રમાણિત નકલ ગ્રામ્ય વિસ્તારમાં સત્તાવીસ હજારથી વધુ અને શહેરી વિસ્તારમાં છત્રીસ હજારથી વધુ આવક આવક હોવી જોઈએ. બાળક અને પાલક માતા પિતાના સંયુક્ત બેંક ખાતાની પ્રમાણિત નકલ, એટલે કે જે બાળક અનાથ છે એ અને પાલક માતા પિતા જે છે તો એમના સંયુક્ત જોઈન્ટ બેંક અકાઉન્ટની પ્રમાણિત નકલ જોઈશે. બાળકના આધાર કાર્ડની નકલ, પાલક માતા પિતાના રેશન કાર્ડ પ્રમાણિત નકલ, બાળક હાલમાં જે ધોરણમાં અભ્યાસ કરતો હોય તેનું પ્રમાણપત્રની નકલ અને પાલક માતા અથવા તો પિતાના આધાર કાર્ડની નકલ પૈકી કોઈ પણ એક રજૂ કરવાની રહેશે. તમામ જિલ્લાના જિલ્લા બાળ સુરક્ષા એકમ એટલે કે ડી સી પી યુ ના જિલ્લા બાળ સુરક્ષા અધિકારીમાંથી તમને એ માહિતી મળી શકે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.